નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જામપુર કાટકોર ગામનો યુવાન એસઆરપીએફ ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા ભવ્ય સ્વાગત સન્માન કરાયું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મોટા જામપુર કાટકોર ખાતે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એવા નાનકડા ગામમાંથી આવતો નાના ખેડૂત પરિવારનો દીકરો નવયુવાન પ્રકાશજી પારજીજી રાઠોડ ઠાકોરે એસઆરપીએફ જીઆર ઇલેવન વાવ, સુરતમાં આઠ માસની પોલીસ તાલીમ પૂર્ણ કરી એસઆરપીએફ જોઈન્ટ કરી માદરે વતન પધારતા ગામ લોકોએ પોતાના ઘર સુધી ડીજેના તાલે રાષ્ટ્રગાન સાથે રેલી યોજી હતી. ત્યારબાદ જોગમાયાના મંદિરે શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. બાદ ઘેર આવતાની સાથે પરિવાર દ્વારા સામૈયા સાથે વીર તિલક કરાયું. એસઆરપીએફ જવાન પ્રકાશજી ઠાકોરે એસઆરપીએફ ટ્રેનિંગ પૂરી કરી દેશનું તેમજ ગામ સમાજનું ગૌરવ વધારેલ તેમજ દેશ સેવામાં જોડાઈ પોતાના માદરે વતન પરત ફરતા ગ્રામજનો, સ્નેહીજનો, શાળા પરિવાર, સામાજિક અને રાજકીય આગેવાનો, પરિવારજનો ઠાકોર રાઠોડ કચરાજી જેઠાજી, રાઠોડ પારજીજી કચરાજી, રાઠોડવાસ સરપંચ રંગુજી રાઠોડ, ગેનાજી ભગત લખમણભાઈ, શિવાજી, અજીતજી, જયંતિજી, હુડાજી, ચંપુજી, વેલાજી, વિક્રમજી સહિત સૌ લોકો દ્વારા ઉમળકાભેર ફૂલહાર, શાલ, વિવિધ મોમેન્ટો આપી સન્માનિત કરી અભિનંદન આપ્યા હતા. એસઆરપી જવાન પ્રકાશજી ઠાકોરે પધારેલ દરેક લોકોનું અભિવાદન ઝીલી સૌનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. પધારેલ ગામ લોકો તેમજ મહેમાનોએ ભોજન ગ્રહણ કર્યું હતું. વીપી સિંહ સોલંકી, કાંકરેજ અને ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.